પ્રથમ સમગ્ર દેશના લોકો તમામ લોકો હળી મળીને ભાઈચારાની ભાવના સાથે જે ક્ષેત્રમાં છે પ્રગતિ કરે અને મા જગદંબા એમને આશીર્વાદ આપે નવરાત્રી ના નવલા નોરતા માં જ્યારે આપણે ઘણા વર્ષો પહેલાં એક એવી પ્રણાલી કા રહી છે કે જ્યારે ટેકનોલોજીનો યુગ નહોતો ત્યારે દરેક પોતપોતાની કુળદેવીની પલગતી ભરવા માટે કરીને દુનિયાના કોઈ પણ કુણે હોય ત્યારે તે બતરમાં આવતા એમ મા જગદંબા એ પરિવારને ભેગો કરવા માટેની એની સંસ્કૃતિ પરંપરાને શ્રદ્ધા છે ત્યારે સૌ પરિવાર સાથે મળીને મા જગદંબાની આરાધના કરીએ અને આવનાર સમયની અંદર જે કાંઈ નાના મોટા ક્ષેત્રોની અંદર પ્રગતિ કરવાની હોય અને જ્યાં મા જગદંબા અંબાજીના આશીર્વાદની જરૂર હોય ત્યાં મા જગદંબા સો ટકા આશીર્વાદ આપશે વાત એટલી જ છે કે બાર વાગ્યા સુધી અહીંયા મા જગદંબાના ગરબા થાય છે ખૂબ સારી બાબત છે કે માના ધામમાં બાર વાગ્યા સુધી જ બરાબર છે સમગ્ર ગુજરાતની અંદર બાર વાગ્યા સુધી જ બરાબર હતું એ પાંચ વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ આપીને હું એવું માનું છું કે રાજ્યના ગૃહમંત્રી કે ગૃહ ખાતું કે કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોતે સક્ષમ નથી અને છતાં પણ આ પાંચ વાગ્યા સુધી નવરાત્રિ રમવા માટેનો જે સમય આપ્યો છે એ યુવા ધન ક્યાંક ને ક્યાંક અન્ય બધીઓમાં ના આવે એ પણ એક આપણે સૌએ સહિયારી જવાબદારી છે અને મા જગદંબાને પ્રાર્થના કરું કે અમારું યુવા ધન દીકરા દીકરીઓ સંસ્કૃતિ પ્રમાણે ગરબા રમે સંસ્કારો સાથે મા નવરાત્રિનો જે મા જગદંબાનો તહેવાર ઉજવે